નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવે છે. જી હા, ગુજરાત સરકાર દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત 17 કેડર માટે 4300 જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીમાં 4 જાન્યુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે. તારીખ 31 જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. આગળના સમાચાર જોઈએ તો છોટાઉદેપુરમાં નવા વર્ષના બીજા દિવસે જ સભ્ય સમાજને અપમાનિત કરતી ઘટના સામે આવી હતી. વિગતો મુજબ પિકઅપ વાનમાં અપડાઉન કરતી વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવતા તે ચાલુ વાહનમાં કૂદી પડી હતી, જેમાં બે વિદ્યાર્થીનીઓને વધુ ઈજા હોવાથી રિફર કરાઈ છે. આ તરફ હવે પિકઅપ વાનના ચાલકની અટકાયત કરાઈ છે. આ સાથે ચાલકના સાથીઓની શોધખોળ હાથ ધરાઈ છે. આ તરફ પોલીસે ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં ભગવાન રામલલ્લાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ધ્વજદંડ, વિશાળ નગારું અને અજય બાણ બનાવવા અમદાવાદ શહેર સહભાગી બન્યું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાવિક ભક્તોને આપવાનો પ્રસાદ પણ અમદાવાદમાં તૈયાર થઈ રહ્યો છે, જેમાં અયોધ્યાની પવિત્ર સરયુ નદીનું જળ, અક્ષત, સોપારી, રક્ષા પોટલી અને લાડુના પ્રસાદ સાથે 20,000 બોક્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અમદાવાદની ભગવા સેનાના અધ્યક્ષ કમલ રાવલની આગેવાનીમાં મહાપ્રસાદની તૈયારી ચાલી રહી છે. આગળના સમાચાર જોઈએ તો વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને ઉત્સાહનો માહોલ છે. વાયબ્રન્ટ સમિટ પહેલાં રેકોર્ડ બ્રેક એમઓયુ થયા છે. એક જ દિવસમાં 7 લાખ કરોડ રૂપિયાના એમઓયુ થયા હોવાનું સામે આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં અત્યાર સુધીમાં 10.31 લાખ કરોડના એમઓયુ થયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. લગભગ પહેલીવાર એવું થયું છે કે વાયબ્રન્ટ સમિટ યોજાય તે પહેલાં જ કરોડોના એમઓયુ થયા છે. નોંધનીય છે કે એક જ દિવસમાં થયેલા એમઓયુ પૈકી 3.70 લાખ રોજગારી સર્જન કરવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. આગળના સમાચાર જોઈએ તો મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં એનઈપી 2020 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી છે, જેની વિવિધ જોગવાઈઓના પગલે તૈયાર કરાયેલ આ સોફ્ટવેર અંતર્ગત એક જ છત્ર હેઠળ arts, commerce, science, rural studies અને અન્ય તમામ વિદ્યા શાખાઓને સાંકળી લઈને એડમિશનની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. જેને પગલે હવેથી રાજ્યની 14 યુનિવર્સિટીઓ સંલગ્ન સરકારી અનુદાનિત સ્વનિર્ભર 2343 જેટલી કોલેજના 7.50 લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ પર અરજી કરી શકશે.
પ્રવેશ માટેની રજિસ્ટ્રેશન ફી માત્ર રૂપિયા 300 એક જ વખત ઓનલાઈન ભરવાની રહેશે. આગળના સમાચાર જોઈએ તો રિવરફ્રન્ટનું આકર્ષણ કેમેરામાં કેદ કરવાની ઈચ્છા એક યુવક માટે મોતનું કારણ બની છે. ઘટના એવી છે કે ઘોડાસરમાં રહેતો યશ કંસારા નામનો યુવક પોતાની પત્ની સાથે બપોરના સમયે રિવરફ્રન્ટ પર ફરવા માટે ગયો હતો. રિવરફ્રન્ટ પર ફર્યા બાદ યુવક અને તેની પત્ની વોકવે પાસે પહોંચ્યા હતા, ત્યારે ફોટો પાડતી વખતે વોકવે પાસે પગ લપસતા યશ કંસારા નદીના પાણીમાં પડી ગયો હતો. ત્યાં આસપાસના લોકોએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવકનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. જે મામલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઠંડીને લઈને મોટા સમાચાર જોઈએ તો આગામી 7 દિવસ રાજ્યભરમાં ઠંડીનું વાતાવરણ જામશે. ગુજરાતવાસીઓને હાલમાં ઠંડીનો ચમકારો વર્તાશે. ગુજરાતમાં બરાબર શિયાળો જામ્યો હોય તેમ કહેવાય છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે સામાન્ય કરતાં ઓછી ઠંડી રહી છે, પરંતુ હવે આગામી 5 દિવસ ઠંડીનું જોર યથાવત રહે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી એક સપ્તાહ સુધી સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. તાપમાનનો પારો વધઘટ થાય તેવી શક્યતા હાલમાં નથી. આગળના સમાચાર જોઈએ તો ગુજરાતના મુખ્યમંત્રીએ નગરપાલિકાઓમાં ચાલતા વહીવટની પોલ ખોલતા કહ્યું હતું કે શહેરમાં પહેલાં રોડ બનાવવામાં આવે છે અને પછી ગટરના નામે રોડ તોડવામાં આવે છે. આવું કોઈપણ ભોગે ચાલે તેમ નથી. તેમણે કહ્યું કે સારું આયોજન કરશો તો અહીં સરકારથી પૈસા મળશે. રાજ્યના શહેરી વિકાસ માટેના 2084 કરોડના ચેક અર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ પર ઘણા કટાક્ષ કર્યા હતા અને કહ્યું હતું કે જે કામ કરો તે આયોજનબદ્ધ કરો. કેટલીક બાબતો યોગ્ય હોતી નથી. આયોજન વગરનું કામ કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે. આગળના મોટા સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટવાની અટકળો અંગે કેન્દ્રીય પેટ્રોલિયમ પ્રધાન હરદીપસિંહ પુરી તરફથી સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમણે પેટ્રોલ ડીઝલની કિંમતોમાં ઘટાડો થશે તેવા સમાચારને અફવારૂપ ગણાવ્યા હતા. તેમના તરફથી કહેવામાં આવ્યું કે સરકાર આ પ્રકારની કોઈ જ દરખાસ્તો અંગે વિચારણા કરી નથી. નવા વર્ષની શરૂઆતમાં મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કથી ખુશખબરી આવી છે. અહીં માદા ચિત્તાએ 3 બચ્ચાને જન્મ આપ્યો છે. માદા ચિત્તા આશાએ કુનો નેશનલ પાર્કમાં 3 બચ્ચાને જન્મ આપ્યો છે. ત્રણેય બચ્ચા હાલમાં સ્વસ્થ હોવાનું સામે આવી રહ્યું છે. કુનો નેશનલ પાર્કમાં 17 સપ્ટેમ્બર 2022ના રોજ 8 ચિત્તા લાવવામાં આવ્યા હતા. આ તમામ ચિત્તા નામીબિયાથી લાવવામાં આવ્યા હતા. માદા ચિત્તા આશા તેમાંથી એક છે. હવે અહીં ચિત્તા અને બચ્ચાઓની સંખ્યા 18 થઈ ગઈ છે. કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્રસિંહે કુનો નેશનલ પાર્કમાં જન્મેલા ચિત્તાના 3 બચ્ચાનો વીડિયો શેર કર્યો હતો, જેમાં 3 બચ્ચા સ્વસ્થ જોવા મળી રહ્યા છે.
કોરોનાને લઈને મોટા સમાચાર જોઈએ તો દેશમાં એક દિવસ પહેલાં કોરોનાના કેસમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ આજે ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો થયો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં 602 લોકોને કોરોના થયો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાકમાં દેશમાં કોવિડ-19ના 602 કેસ નોંધાયા છે, જ્યારે 5 લોકોના મોત થયા છે, જેમાં કોવિડ-19ના એક્ટિવ કેસની કુલ સંખ્યા 4440 પર પહોંચી ગઈ છે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. સોશિયલ મીડિયા પર રામ મંદિર અંગેનું એક ભજન હાલમાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે, જેના શબ્દો છે, મેરી ઝોંપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે અંગના સજાઉંગી. આ ભજન બિહારના છપરાની રહેવાસી સ્વાતિ મિશ્રાએ ગાયું છે. પીએમ મોદી પણ આ ભજનના ફેન થઈ ગયા છે. વડાપ્રધાને આજે એક ટ્વીટ કર્યું છે. પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે શ્રી રામલલ્લાના સ્વાગતમાં સ્વાતિ મિશ્રાજીનું ભક્તિથી ભરપૂર આ ભજન મંત્રમુગ્ધ કરનારું છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડી હત્યા કેસમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ મોટી કાર્યવાહી કરી છે. એનઆઈએ રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને દિલ્હીમાં 31 સ્થળો પર દરોડા પાડી રહી છે. ગોગામેડીની હત્યાનો કેસ તાજેતરમાં એનઆઈએને સોંપવામાં આવ્યો હતો. જયપુરમાં ગોગામેડીની હત્યાને અંજામ આપનારા બંને શૂટરોને રાજસ્થાન પોલીસે દિલ્હી પોલીસની મદદથી ચંદીગઢથી પકડી પાડ્યા હતા. બીજા અગત્યના સમાચાર જોઈએ તો હિટ એન્ડ રન કેસને લઈને નવા કાયદા અંગે સરકાર અને ટ્રાન્સપોર્ટર વચ્ચે સુલેહ થઈ ગઈ છે. ટ્રાન્સપોર્ટ સંગઠને દેશભરના ડ્રાઈવરોને હડતાળ પરત ખેંચવાનું કહ્યું છે. સરકાર દ્વારા સંગઠનને આશ્વાસન અપાયું છે કે હાલ કાયદા લાગુ નહીં થાય અને જ્યારે પણ તેને લાગુ કરવામાં આવશે ત્યારે સંગઠન સાથે ચર્ચા કરવામાં આવશે. જે બાદ ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસે ડ્રાઈવરોને હડતાળ ખતમ કરવાની અપીલ કરી છે. મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત હિટ એન્ડ રન કેસના મામલાને લઈને નવા કાયદાનો વિરોધ થઈ રહ્યો છે. દેશભરમાં મોટા વાહનોના ડ્રાઈવર હડતાળ પર છે અને ચક્કાજામ કરી કાયદાને લાગુ ન કરવાની માંગ કરી રહ્યા છે. જેને લઈને મંગળવારે સાંજે ગૃહ મંત્રાલયમાં કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લાની સાથે ટ્રાન્સપોર્ટ સંગઠનની બેઠક મળી હતી, જ્યાં આશ્વાસન મળ્યા બાદ સંગઠને હડતાળ પરત લેવાની પણ સહમતિ સાધી છે. આગળના સમાચાર જોઈએ તો 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં ગર્ભગૃહમાં સ્થાપિત થનારી ભગવાન રામલલ્લાની મૂર્તિને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. રામ મંદિર ટ્રસ્ટે શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવેલી મૂર્તિને ફાઇનલ કરી છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ વાતની જાણકારી આપી છે. અરુણ યોગીરાજે આ મૂર્તિ બનાવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો પાકિસ્તાનને લઈને મોદી સરકારનું મંતવ્ય એકદમ સ્પષ્ટ છે. જ્યાં સુધી પડોશી દેશ ભારત વિરુદ્ધ આતંકવાદનો ઉપયોગ કરવાનું ચાલુ રાખશે ત્યાં સુધી બંને દેશો વચ્ચેના રાજદ્વારી સંબંધો સુધરશે નહીં. સાથે જ મોદી સરકાર આતંકવાદને લઈને પાકિસ્તાન સાથે કોઈ વાતચીત કરવા ઈચ્છતી નથી. વિદેશ મંત્રી એસ જયશંકરે ફરી એકવાર પુનરોચ્ચાર કર્યો કે પાકિસ્તાન લાંબા સમયથી ભારત પર વાતચીત માટે દબાણ લાવવા માટે સીમા પાર આતંકવાદનો ઉપયોગ કરી રહ્યું છે. બેંક ખાતા ધરાવતા લોકો માટે એક મહત્વના સમાચાર છે. જો તમારું પણ કોઈ બેંકમાં ખાતું છે અને તે ઇનઓપરેટિવ છે, તો હવે રિઝર્વ બેન્કે મોટી રાહત આપી છે. રિઝર્વ બેન્કે કહ્યું છે કે હવેથી બેંકો ખાતાઓ પર મિનિમમ બેલેન્સ ન રાખવા માટે કોઈ દંડ લાદી શકશે નહીં. રિઝર્વ બેન્કે કહ્યું છે કે જો તમે સતત 2 વર્ષથી તમારા ખાતામાંથી કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું નથી, આ સાથે જો તે ખાતું હવે ઇનઓપરેટિવ છે, તો બેંક તમને મિનિમમ બેલેન્સ ન રાખવા માટે તેના પર કોઈપણ પ્રકારનો ચાર્જ લાદી શકશે નહીં. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ કહ્યું કે રસ્તાઓ અલગ હોઈ શકે છે, પરંતુ તમામ રસ્તા પડાવ સુધી પહોંચતા નથી. માત્ર આપણે યોગ્ય રસ્તો પસંદ કરવાની જરૂર છે અને તે રસ્તો આપણા સંતો અને યોગીઓએ ચીંધેલો રસ્તો છે. સનાતન ધર્મ એક વિરાટ સ્વરૂપ છે, જે તમામનો સમાવેશ કરે છે. આપણે બધાએ સનાતન ધર્મના મૂલ્યોનો આગ્રહ રાખવો જોઈએ. ધર્મ એક જ છે અને તે છે સનાતન ધર્મ. બાકીના પંથ અને સંપ્રદાય હોઈ શકે છે. સનાતન ધર્મ એ તમામ દેશ, તમામ કાળ અને તમામ પરિસ્થિતિમાં ઝૂક્યા વગર, હટ્યા વગર અડીખમ રહી પોતાને જીવંત રાખ્યું. તેથી જ દુનિયામાં ઘણા બધા લોકો આવ્યા અને જતા રહ્યા, પરંતુ સનાતન ધર્મ સમ અને વિષમ પરિસ્થિતિઓનો સામનો કરી સતત આગળ વધી રહ્યું છે. ક્રિકેટને લઈને મોટા સમાચાર જોઈએ તો ભારતે સાઉથ આફ્રિકા સામેની બીજી ટેસ્ટમાં પહેલી ઇનિંગમાં 153 રન બનાવ્યા અને 98 રનની લીડ મેળવી, જ્યારે કે સાઉથ આફ્રિકાની ટીમ પહેલી ઇનિંગમાં 55 રનમાં જ ઓલઆઉટ થઈ ગઈ હતી. સાઉથ આફ્રિકાની તુલનાએ વધુ રન બનાવ્યા હોવા છતાં ટીમ ઇન્ડિયા ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં એક એવી શરમજનક રેકોર્ડ પોતાના નામે કર્યો છે, જે પહેલાં ક્યારેય જોવા મળ્યો ન હતો. 147 વર્ષના ટેસ્ટ ઇતિહાસમાં પહેલી વખત એવું જોવા મળ્યું કે કોઈ એક ટીમના છ બેટ્સમેન એક પણ રન જોડ્યા વગર પેવેલિયન ભેગા થયા હતા. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ઈરાનના કેમરન શહેરમાં બુધવારે થયેલા બે વિસ્ફોટમાં 103 લોકોના મોત થયા હતા, જ્યારે 171 લોકો ઘાયલ થયા છે. બીબીસીએ ઈરાનના સરકારી મીડિયાને ટાંકીને આ સમાચાર આપ્યા છે. આ વિસ્ફોટ દેશના ભૂતપૂર્વ જનરલ કાસિમ સુલેમાનીના મકબરા પર થયા હતા. પોલીસે કહ્યું, આ આતંકવાદી હુમલો હતો, તેની તપાસ ચાલુ છે. બુધવારે કાસિમ સુલેમાનીના મૃત્યુની ચોથી વર્ષગાંઠ હતી. 2020માં યુએસ અને ઇઝરાયલ દ્વારા બગદાદમાં મિસાઇલ હુમલામાં સુલેમાની માર્યા ગયા હતા.